પતંગ ને લાવતા લાવતા એટલે હશે પાણી આવી ગયો છે.
હા લાલભાઈ, એમાં વળી હું પતંગ લઈને આપવો.
પેલા તો હું જો રિક્ષા કરવા જો ને લે, એ રિક્ષા વાળો છૂટી પડ્યો કે ભાઈ તમારે મેળ નહીં આવવાના, આપવું હોય ને તો અલગ ભાડું થ. મગર તારે અલગ ભાડું લેવું હોય તોય લે, ત્રણ ગણું ભાડું લેવું હોય તોય લે, પણ મને આ પતંગ અંગાત તું ઘેર લઈ જા, એટલે સુખ શાંતિથી હું શાંતિથી હજુ ઊંઘ આવે મને લે. અને હું વાત કરું યાર, આપણે નાણું નહીં લે.
આ રહ્યો એ રહ્યો.
એટલે એક પેસેન્જર ગામમાંથી જ બેહાર્યું હતી ને, પણ એકણ ઉતારવાનું હતું, તે પેલો સાઈડ કરવા જો રિક્ષા, અને આ પતંગ નું પતંગ ખેંચાઈને લે જ્યુ સાઈડમાં, તે રિક્ષા પલટી મારતા મારતા રહેલી, ન બધું આ ખર્ચો કરેલો મારા માથા પડત કે.
હાર તો લાલભા ઊંધું ના પડ્યું.
એટલે એ તો બચી જાય વળી, આપણું નસીબ વળી, નકર પડ્યું હોત ને ભૂઈ તો પતંગ હાજો ના રોત કે અમે હાજા ના રોત. અને ભાડું ઉપરથી
પતંગ તો હું ભાઈ જાય તો પણ આપણા તો
એમ તો જાણે વીમો હોય લે રિક્ષાવાળા, પણ આપણો વીમો નતો કે આ તો બધું ઊંધું થોત કે.
લાલભા, આ પતંગ આવડો પહેલી વેલા પાડી છે, કોમકાજમાં ફોટો પાડી દેજો તમે પેલા.
હા, ફોટો પાડવો છે?
ઓવો તો તને ખબર પડે કે સગા લઈ જાઓ પછી લઈ જવું.
હા, ફોન લાય. અલ્યા આ પતંગ જગાનો કામ તમારો નહીં, એના માટે જીગર જોવે ને તાકાત જોવે લે. એ ગામમાં લે હવે તું ખાલી આ ફોટો પાડી સ્ટેટસ મેલે ને એટલે જોજે આ ગામમાં બધા ફોટા પડાવવા આવશે. થોડું ઉપાડીને ચાલ પતંગ એટલે. હા, ઉભો ઉભો રહો, એમની ઉભો. એક નહીં લે, ઘણા ફોટા પાડતો એટલે શું છે, તારા સ્ટેટસ મૂકવા થાય એમ જોઈ લે.
ના હવે જોવા થાય કે મારે એમ.
અને સ્ટેટસ મૂકે ને તો લે ઘણા બધા આવશે. આ તો આમાં પતંગ પછી હંતાડીને રાખવો પડે, નકર આ તો કોઈક ચોરી કરી જાય તું કરવાનું.
લે હું જઉં તાન આમ.
તું એ જા ને, હું એ લે,
હા, કોમ છે એટલે ના કમણા હાલ હમણાં સગાવા ચાનથી.
એ તો સગશે એટલે લે કોઈ આખા આજુબાજુ બધા ખબર પડશે. તું હાલ ઘેર જા અને હું એ શાંતિથી આરામ કરું હવે.
હા હેડો તાન.
હાર તાનો જો કે આયા છે પાછા. એટલે આ પતંગ લાવવા તો પૈસા જોવું, નકર કશું ના હોય એમને. અને આ પતંગ જેવો તેવો નહીં આવ્યો, કેટલા પૈસા ખર્ચ્યા છે.
આ પતંગ બરોબર નતો ને એટલા કપાઈ ગયો. હું ઘેરથી હરખા લાવ્યો તો પતંગ, પણ આ એક પતંગ એવો આવી ગયો ને તે જ જતો રહ્યો. પણ એને દોડ્યા કે હા ખાતું મારો પતંગ કાપી ગયો ને, પણ એ હું ચાલ નહીં મેલું. મારા પણ તો ઘણા પતંગ પડ્યા, એ બધા પતંગ જતા રહે ને તો આ ચાલશે, પણ એનો એક પતંગ તો કાપવાનો જ છે. મને ખબર નથી પેલા કે આ હાથો વહી ગયું છે.
ત્યાં તારી ઘેર ખાસા પતંગ લાયેલા મેલ્યા છે, પણ હું વળી લાવ્યો નહીં હોય. આમ આટલા પતંગ કદાચ જતા રહ્યા તો પછી પાછું ઘેર ગયો, ઘેર ગયું એટલે કદાચ આયરો પતંગ ઉતારી દેશે. પણ ના, હું હારો પતંગ કાઢું ને તો પેલા તો અડતા અડતા પતંગ જતો રહેશે. આ તો બધા હરખા એક હરખા છે, પણ ગમે તે થાય એરા દોડિયા પતંગ ન થાય ને હું કાપ્યા વગર તો નહીં જ રહું. ના તો હારા પતંગ તો સગાવું એટલે અમે થાય ને એનો વારો છે આ વખત.
જીગા,
ભાવ કે
ભલે ફિરકું તો તમે એના જ વાપરી શકું.
અલ્યા ભાઈ, આ તો ઘણી દોયડી છે લે આમાં તું.
તો ઘણી દેખાય જો પટી જવાય.
તાણ આ નવી દોયડી છે લે.
નવા પતંગ લાવ્યો.
તાણ હું મારા પાસે તો આવા લોટ પતંગ પડ્યા લે.
એટલે આ સગા જો કે આ બાજ
એટલે આ એનું તો રણ છે તાણ.
ચમ.
એ દોડ્યો સગા ને એને મારો પતંગ કાપી કાઢ્યો છે લે.
ઓ અલે આ એટલે દોરડી તમે બરોબર લાયા નહીં એમ કે ને.
ના લે, દોયડી કમ્પ્લીટ છે પણ પતંગમાં ચાર નહીં લે.
એટલે વળી આવા પતંગો તો એમ કેવો પતંગ જો.
એટલે આ મોટો પતંગ હોય ને તો એને ફટ અડતા વેચ જતું રહ્યું તું. પણ આ બધા પતંગ મારપાણ છે ને આવડા ઘેરે આવડા પતંગ પડ્યા છે લે.
એટલે મોટા પતંગ તો વાત કરી મને યાદ આવી. જો હું કહેતો હતો
હું આમાં મારપાણ એવો મોટો પતંગ છે નહીં લે. નકર એના પતંગ ને છે ને હું ઊભું ના રહેવા દઉં
આ જોતું.
ત્યાં આવું.
અલે આ પતંગ છે નહીં દેખાતું.
અરે આ કે તમે મને સમજાવજો નહીં, એડિટ કરીને લઈને આવ્યા છો મોટું પતંગ.
અલે એડિટ નહીં કર્યું ભાઈ, હાલ ફોટો પાડીને આવ્યો પતંગ પાન.
એમ નહીં તો આ તું ત્યાંથી ફોટો પાણી લાવ્યો?
અલે એમનો પતંગ પણ ફોટો પાડ્યો છે, હું ચોથી પાડ્યો છે.
અરે આ તો એડિટ થાય તો તું એડિટ કરીને લાવ્યો છે પતંગ.
અરે એવું જ છે ને તારે તને ના મનાતું હોય ને તો લાલપા કર્યું ને, લાલપા ધાબા ઉપર લઈને હાલ પતંગ બેઠા જીકન, એટલે પતંગ ધાબા ઉપર રાખ્યો.
તાણ હું
એટલે હું જોયો તો કે એટલે આ ફોટો પાડ લાવ્યો, મૂકી દે આવડો મોટો પતંગ ના હોય, મને પહેલાં નહોતો વિશ્વાસ આવતો.
પણ લાલભા તો કદી લાવું જ નહીં પતંગ એવડું હેડ.
એટલે આ તો તને કીધું મોટા પતંગની વાત કરી ગઈ એટલે હું એ કીધું આ તો તને જોયું ના પણ કઈ
એટલે લાલભાને મેં કાલ કીધું હતું, એટલે એરા કે મારે તો પતંગ લાવવાના છે કે, એટલે કે ના તો મને ફોન કરજે, આપણે બે જણા જવું લેવા.
ના ના મારા હજી સગા જવું તો ઘેર, પણ આ તને ભાડે કોઈ કન એટલે હેડ ને હું જાઉં.
સાચું કીધું?
એટલે વળી ફોટા બતાવી ના હાલ
અરે હારું હેડ.
અને સગાઈ પછી બાદ.
હા હા.
અલે તારી આ કેક કે ગયા છે કે લાલભા ને ઈકણ છે મોટો પતંગ, પણ મને વિશ્વાસ નહીં આવતો હજી કે લાલભા પતંગ લાયા છે મોટું. પણ લાલભા મને તો કાલે કહેતા હતા કે આપણે બે જણા જવું પતંગ લેવાને, મોટું પતંગ જાણે લાવી દીધો. પણ આ કેકી એમને ના કે ફોટો ખતરનાક હતો પતંગનો. તે કોમ કરું ના તો લાલભા ઘેર જોતા આવું, ફિરકી વેટીને મૂકી દઉં. પણ કદાચ લાલભા પતંગ લાયા છે ને તો હું જોતા આવું. લે તારી, અને લાલભા તો હોય ઊંઘ્યા છે અને પતંગ તો હોય છે જ નહીં. પેલા તો પેલો કેક કે મને બકાવતો તો જ લાગે છે. કશી કઈ એમને લાલભાની માર ના ખવડાવવા આવ્યો. લાલભા મને કાલે કોઈક ચોરી કરવા આવ્યો છે, પણ પતંગ નહીં ને કે જોઈને જતો રહત હું. આ જવા તો દે કદાચ વળી. લે તારી, લે આ કેક કેવો આ પતંગનો ફોટો પાડી નતો મને બતાવતો કે ધાબા ઉપર પતંગ. લે પણ ના, હીરા પતંગની કિન્યા નથી બોધેલી અને આ તો કિન્યા બોધેલી છે. પણ પેલો પતંગ તો આ મોટો દંગ દેખાતો તો પતંગ ને આ તો આવડો જ પતંગ, માર પણ આવડા જ છે પતંગ તો. અરે તારી, લે મૂળ કીધું કેક કે બકાવતો હતો, આ તો હા શુકલો ને આકડ્યો પતંગ. ઓ તારે આવડો મોટો પતંગ, હું કીધું કેક કે બકાવે છે અને આ તો ફોનમાં થોડો છે જ નેનો દેખાતો હતો ને આ તો મોટો દંગ પતંગ તને. અલ્યા તારી, આ પતંગ તો મારા જેવડો છે.
પણ મને વિશ્વાસ નહીં આવતો કે આવડો મોટો પતંગ હોય. આ તો કેક કેવડી જબરજસ્ત ફોટો બતાવી દીધો ને હું આવી ગયો છું તાકડે. પણ એક વાત છે કે જો હું આ પતંગ સગાવું ને તો આટલામાં કોઈ એવું નહીં હોય કે આરા પતંગને કાપીએ કે કોઈની તાકાત નહીં. અને પેલા દોડિયા, હા દોડિયાનો બદલો લેવા હતા ને આ પતંગ જ કોમ લાગશે ગાટા હતો. પણ ના એર્યું પછી એનું વાંધો નહીં હોર્યું. આ પતંગ નતા ને ના તો હું લઈ જાઉં. રે તારી આ લાલભા હમણાં મને ભાળી ગયા હોત ને તો 100% મારોત મને. પણ વાંધો નહીં આમ તો.